તો રાજ્યમાં લાંબા સમયથી નકલીની ભરમાર પૂરી થવાનું નામ નથી લઈ રહી, તેમ એક બાદ એક નકલી વસ્તુઓ સામે આવી રહી છે. ત્યારે પહેલા નકલી કચેરી, નકલી ઓફિસર, નકલી પીએમઓ અધિકારી બાદ હવે Navsariમાંથી નકલી ઘીની આખે આખી ફેક્ટરી ઝડપાઈ છે. એલસીબીએ 3 માસ પહેલા શરૂ કરેલી ઘીની ફેક્ટરી ઝડપી પડાઈ છે, જેમાં એલસીબીએ તપાસ હાથ ધરતા પામોલિન ઓઇલ એસેન્સના ઉપયોગથી ઘી બનાવતા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે 3000 કિલોથી વધુ નકલી ઘીનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કે જે આ શિવ ફૂડ પ્રોડક્ટ છે એમાં નકલી ઘી બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે, જેના આધારે નવસારી એલસીબીની ટીમે ત્યાં દરોડો પાડી જગ્યા ઉપરથી પામોલીન તેલ અને બીજા ક્રીમ અને બીજા અનેક ચીજ વસ્તુઓને કબજે કરેલ છે. જેમાં આ નકલી ઘી બનાવવાનું રીત એવી છે કે આ જે પામોલીન તેલ હોય છે એને ગરમ કરીને એમાં લો ક્વોલિટીનું ક્રીમ નાખીને તેમજ એસેન્સ નાખીને પ્રોસેસ કરીને ઘી અલગ અલગ ડબ્બામાં અને પાઉચોમાં ઘી બનાવીને પેક કરતા હોય છે. અને આ ઘીનું નામ છે સુખવંત દેશી ઘી અને સુખવંત કાવ ઘી. એ રીતે ડુપ્લિકેટ ઘી બનાવવાનું ફેક્ટરી પકડાયેલ છે.
ગુજરાતમાં નકલીની બોલબાલા હોય તેમ નકલી કચેરીઓ, નકલી અધિકારીઓ તેમજ ખાદ્ય સામગ્રીમાં પણ નકલી જીરું સહિતની અનેક વસ્તુઓ પકડાઈ રહી છે. ત્યારે નવસારીમાં આજે નકલી ઘી બનાવતી એક ફેક્ટરી ઝડપાઈ છે. હાલ આપણે જે છે તે નવસારીના ઓણચી ગામ ખાતે આવી ચૂક્યા છે. આપણે જે આ જોઈ શકીએ છીએ આ એ જ ફેક્ટરી છે કે અહીંયા આગળ સુખવંત નામની જે છે તે દેશી ગાયનું ઘી બનાવતી ફેક્ટરી છે અને આ જે ફેક્ટરી છે એ નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી છે. નવસારી એલસીબી પોલીસે જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને જે છે તે આ ફેક્ટરીમાં તપાસ કરી હતી. એ દરમિયાન તેમને 3000 કિલોથી પણ વધુનો ઘીનો જથ્થો જે છે તે મળી આવ્યો હતો. જોકે જે આ કંપની જે ઝડપાઈ છે જેને લઈને જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ જે છે તેમણે સેમ્પલ પણ લીધા છે અને સેમ્પલ જે છે તે તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે હાલ જે છે તે નવસારી એલસીબી પોલીસે 25 લાખથી વધુનો જે છે તે મુદ્દામાલ આ જે ઘી બનાવટી જે ફેક્ટરી છે ત્યાંથી ઝડપી પાડ્યો છે અને આગળની જે વધુ તપાસ જે છે તે નવસારી એલસીબી પોલીસે હાથ ધરી છે. Snehal Patel, Gujarat first, Navsari.